SURENDRANAGARમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે સરસ્વતી શાળાના વિદ્યાર્થીઓને જોખમી રીતે માલવાહક આઈસરમાં બેસાડીને લઈ જવાના મામલે શિક્ષણ વિભાગે તપાસ કમિટીની રચના કરી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા શાળા સંચાલકોને નોટિસ અપાઈ. આઈસરમાં અંદાજિત બસોથી વધુ વિદ્યાર્થીઓને યોગ કરવા માટે જોખમી રીતે લવાયા હતા. ત્રણ શિક્ષણ અધિકારીઓ અને અન્ય શિક્ષણ વિભાગના કર્મચારીઓની આગેવાની હેઠળની કમિટી આ સમગ્ર મામલાની તપાસ કરશે. વિદ્યાર્થીને યોગ કરવા માટે જવાહર ગ્રાઉન્ડમાં લાવવામાં આવ્યા હતા. આ વિશે જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું કે તપાસ કરી આ મામલે યોગ્ય કાર્યવાહી કરાશે.
દિવસની ઉજવણી નિમિત્તે કોઈક શાળા દ્વારા બાળકોને લાવવા માટે ટેમ્પાનો યુઝ કરવામાં આવ્યો છે. જે બાબત ધ્યાને આવતા શિક્ષણાધિકારી કચેરી સુરેન્દ્રનગર દ્વારા એક તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેના હેડ તરીકે શિક્ષણ અધિકારી વર્ગ બે કક્ષાના મદદનીશ શિક્ષણાધિકારીની નિમણૂક કરી છે અને સાથે બે મદદનીશ કેળવણી નિરીક્ષકોને રાખ્યા છે. ત્રણ જણની કમિટી તપાસ કરીને રિપોર્ટ આપશે. એના આધારે જે તે શાળાને નોટિસ ઇસ્યુ કરીને તપાસ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે.